રોહિત શર્માની આગેવાનીમાં ભારતીય ક્રિકેટ ટીમે શાનદાર પ્રદર્શન કરીને ટ્વેન્ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ બે હજાર ચોવીસની ટ્રોફી પોતાના નામે કરી છે. તો આ સાથે જ ભારતનો છેલ્લા સત્તર વર્ષથી ટ્વેન્ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ જીતવાનું સપનું પૂરું થયું હતું, જે બાદ ઇન્ડિયન ટીમ ભારત પરત ફરવા માટે ઉડાન ભરવાની હતી, પરંતુ બાર્બાડોસમાં આવેલા બેરિલ વાવાઝોડાના કારણે ટીમ હોટલમાં જ ફસાઈ ગઈ છે. તમામ ફ્લાઇટ્સ રદ કરી દેવામાં આવી છે. તો બીસીસીઆઈ સેક્રેટરીએ જય શાહે એક નિવેદન જારી કર્યું હતું, તેમાં તેમણે રાહ જોવી પડશે તેમ કહ્યું હતું. આ દરમિયાન હવે એક સારા સમાચાર સામે આવ્યા છે. ટીમ india ટૂંક સમયમાં સ્વદેશ વાપસી માટે ઉડાન ભરી શકે છે. ભારતીય ટીમ સ્થાનિક સમય પ્રમાણે મંગળવાર સાંજે ભારત પરત ફરવા માટે ઉડાન ભરી શકે છે. તો ત્યાંની પરિસ્થિતિ અંગે અપડેટ આપતા બાર્બાડોસના પીએમ મિયા મોટેલીએ કહ્યું કે અમને આશા છે કે બેરિલ વાવાઝોડાના કારણે બંધ કરાયેલું અહીંનું એરપોર્ટ આગામી છ થી બાર કલાકમાં શરૂ થઈ જશે. તો રોહિત શર્માની આગેવાની હેઠળની ટીમ, સ્પોર્ટ્સ સ્ટાફ, બીસીસીઆઈના કેટલાક અધિકારીઓ અને ખેલાડીઓના પરિવારો બેરિલ વાવાઝોડાના કારણે છેલ્લા બે દિવસથી હોટલમાં જ ફસાયા છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.